હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
ઝઘડા તો થવા તો થવા થવા હોય તો થાય, નકર કોઈ નહીં. અને આજે ધૂળેટી મારે રમવી છે, કારણ કે કદી રમતો તો નહીં, કદી રમતો નહીં, પણ આ પહેલી વખત ધૂળેટી રમું છું હું. અને ઈચ્છા તો એવી થાય ને કે ધૂળેટીના દાડા પૈસા કમાવા છે અને કોઈ ના પણ એના ઉપર છોટવું, બાકી એમને નહીં છોટવું. છોટવાનું તો કોઈના ઉપર નહીં, પણ આ થોડી બીક તો બતાવવી પડે. એમ કહીને 100-200 રૂપિયા નીકળે તો આખા દાડાનો ખર્ચો નીકળી જાય, કારણ કે 12 મહિનામાં એક બે તહેવાર આવે છે રહ્યા. એટલે મારા કોઈક ધંધો આવ્યો જ ચાલુ કરવો પડશે, ભલે છોટવું કોઈના ઉપર નહીં, પણ ખાલી બીવરાવાના અને પૈસા જ લેવા છે, બીજું કોઈ કહું નહીં. બહુ બહુ 1000 રૂપિયા જેવું તો પડશે કે નહીં પડે? 1000 રૂપિયા પડે તો ચોહી, 1000 રૂપિયા પડે તો 5-10 દાડાનો ખર્ચો નીકળી જાય. આમાં કઈ બાજુ જવું તો માણસો વધારે છે. એટલે ગોડોભાઈ શિખર હશે કે નહીં હોય એના ઘેર, ઈવન ઘેર જવું પડશે, એટલે તલભાના ઘેર જવું પડશે. તો પેલા શિખર શું હોય, ઈવન નામ શિખર શું હતું? ત્યાં રમેશલાલ, ઈવોના ઘેર જવું પડશે. આ ત્રણ તો હતા, તે ત્રણથી 500 500 ઉઘરાવું ને તો 1500 રૂપિયા થઈ જાય. અને એ તો અમે બીવી જ છીએ ધૂળેટી તો અગર કોઈક સોટા ઉડાડો ને તો બીવી છીએ. અને આ તો રેતી લઈને જવું, રેતી લઈને જાઉં ને, મારા હા ખાસો વજન થયો છે. અને એ ધોરણ લુગડા પહેરીને ફરીને તો ઉપર સોટી જ નાખવો છે બોલ્યા વગર. આ બાજ જવું કે આ બાજ જવું? પેલા ઘોડાબાના ઘેર જવા દે, પેલા ઘોડાબાના ઘેર જવા દે, બરોબર? કદાચ એના ઘેર જઈ, કાકા આખો દાડો ખેતરમાં રહી છે અને અમે ઘેર જઈ. હા, ઊંચું થતું નહીં મારા હારાનું. એનું કોક દેખાતો છે કે ખેતરમાં છે કે એ સબ કોઈ બીજું છે, બીજું લાગે મને. ના ના, ઓટો તો મારે ગમે તે કોઈ હોય તો હું હતું. બરાબર.
પેલી બાજુ વઢાઈ રાખી, આરી વાઢવાની બાકી છે, બરોબર? અમારો તહેવાર હોય કમ તો ના બે ત્રણ જણ ચીરી વાઢવી પડે આ તો. પણ તો હે ગોડાલાલનું કેવું, શેઠનું કેવું પડશે કે ભાઈ પૈસા તો આમ થોડા ઘણા લાય વાપરવા. આ પેલી તો હું તહેવાર તહેવાર સીડી મેળ આવો, હાલ મેળ નહીં આવો. એક થોડા શેઠને કેવું પડશે કે પૈસા આપણે તો આપણે કેવું રાખીએ શેઠ, આપણા ગોડીલાલને કેવું તો કે પૈસા પૈસા નું કર્યું, પેલા એંડા ઉતારી નાખ્યા, આ અમે નેદી ગાલી, પેલી બાજરી વાળી ગાલી, આમાં બાકી છે, બરોબર? આ તો કહ્યું કે હાલ તો હાલો, પછી પેલી બાકી છે એ વાત નાખશું, પણ હાલ તો તહેવાર હે, પૈસા તો હાલો ગમે તે કરો. પણ એક શેઠને તો મારે તો ના કહેવાય, પણ ગોડીલાલની વાત કરું. ગોડીલાલ પૈસા લાવો હેડો, આ તો તહેવાર હોય ને છોકરોને ખજૂર બધું લઈ આલી પૈસા નહીં લઈ આલી પડે. આમાં બાજુ કહે કે આ બાકી, અરે આ તો પછી તહેવાર પત્યા છે, આ તો વાટક્યું, પેલી તો વાટ નાખી વાંધો તો એ તો પકાડી દીધી. પણ આ થોડા ઘણા લેવા તો પછી કે અમે તો આરી આરી આ અડધું આટલું કોમ તો આમ તહેવાર સીડી આ તો વાટ નાખી, હાલ મીન ના આવો, પણ હાલ થોડા ઘણા વાપરવા લેવા છે કે ગોડીલાલ કે ઉપર છે તો હું તો ઓળખતો નહીં છે ખ્યાલ, પણ તમે ઓળખો છો તે તમે પૈસા લઈ લ્યો.
પૈસા તો ના, પૈસા તો ચાલશે, પૈસા તો લેવા પડશે. ઓહો, આવી ગયા. ઓહો, ગડીલાલ આવી ગયા.
હા, પેલો આપડે કે એરંડા બેરંડા ઉતારી લીધા.
એંડા બધું ઉતરી ગયું, બધું જ. આ બાજરી તો શું છે, તહેવાર શેરી વધી જાય ને તને વાટશું, બરોબર? પેલું તો બધું કોમ પતી ગયું.
હા.
પણ હાલ તો ખુદ અહીંયા છોકરાને ખદું ધોણી બોણી લાવવી પડશે કે તહેવાર તો આવી ગયો યાર.
તહેવાર આવી ગયો, પણ મારા બેંકમાં લેવા જવા પડશે.
બેંકમાં યાર તમે તો ઉડાડો બહારો આવો કાંઈ નાખી પણ.
આ તો હું રવિવાર છે, શું છે ભલા, કોઈ વારની મને તો ખબર નહીં.
આ તો સોમવાર છે યાર.
સોમવાર છે.
તાણે આવું એ મગજ નહીં તમારા.
પણ આમાં 4-5 વાગી જાય, હું બેંક ના આવું.
પણ મારા ઉધર છોકરાઓ માટે ખજૂર લ્યા તો આ ઓળિયા પેલા શું થતું ત્યાં તો છોકરાઓ ઓલી ધોણી બોણી લાવી નહીં પડે.
એ તમારી વાત તો સાચી, પણ તો વાર છે કે બે દાડા?
અરે વાત પણ પાછું તમે હાલ કરી એવું કરો, એના કરી તમે મને ગમે તે કરો પૈસા લઈ આલો.
ના ના, આમાં કાલે હોત ને તો મને મળી જાય પૈસા.
પાછા કાલ હોત દવાળો.
પણ અત્યારે તો બેંક બંધ થઈ ગઈ ને.
બેગ બગ થઈ જાય તો કહેવા તો બે જણ અગાઉ લાવી મેલવા પડે.
જો હવારે, હવારે, હવારે આજે હવારે.
તો અમે તમારું કીધે હવે તો કોમ કરી આવું ના ચાલે પણ યાર.
એટલે પણ તમારે હાલવાની શું ના પાડું?
હાલવાની છે ને હાલ છોકરો બોકરો બુઓ પાડે ઘેર બૈરું બૈરું કે ધોણી લાવી આમ કે પછી આવું તો ચાલતું હે.
પણ અમારું ઘરમાં પૈસા ના હોય યાર.
તાણે એવું તો ચાલ, ગમે તે કરો, આજ ગમે તે થોડે વધારે નહીં તો વધારે 500 રૂપિયા આલો યાર. નહીં ચાલે ને આ મજૂરમાં આપણને માગે છે બધા.
એ મજૂરોને હાલ દેશું આપણે તો, તમે કહેજો કે પણ.
કે છે પણ હાલ વધારે નહીં 500 રૂપિયા જેવું ચાલો હાલ તો છોકરો.
એટલે હાલ તો આપણને શોથી હોય, અમારા હેતરમાં આવ્યો છું.
એટલે હાલે છોકરો ખીચડી ભેગો તો થોય કા તમ આમ છે.
ખીચડીના તો હું કરી આલું હમણાં, પણ મોડાથી થોડી વાર રહી.
એવું છે પછી કાલ ચોક્કસ ને?
કાલ તો બધો હિસાબ તમારે ચૂકતો થઈ જાય.
હા, એમાં તો હું જા આ ધૂળેટી આ કોક આવે તો આપણા 25 રૂપિયા હાલવા હોય કોઈ, આ તો ગેમ બેમ ખરો કે એક અત્યારે તો બધા માગન છોટવા વાળા આવું તો હું કે ભાઈ લેજે 10 રૂપિયા પકડજે તું તાણ યાર.
એવું લે ના, 50 રૂપિયા તો કોઈ તમારે
અરે આ વગર કીધા તમે 50 રૂપિયા કાઢ્યા યાર.
હાલ કોઈ તમારે સોટે ના ને એટલા માટે ગામમાં જવા માટે.
અરે ચોટાના તમે તો શું યાર, મને ખબર ના રહી બધું છે કેવું.
નહીં, કદાચ કોઈ બેઠાઈ ગયું તો હાલવા થયા તમારે બખાડા ના.
અરે હાલવા દઈ આ પચાઈ ના પણ ગયા છોકરો માગે તું કાણ કયો.
અરે છોકરાને તો બસ હું હાલું છું, પણ તું આખી દે.
હાલ ભૂલ ના થાય હો.
ના, ચોક્કસ કીધું એટલે પણ બધા પૂરા નહીં હાલું, પૂરા તો હવારે મળશે.
ઓહો, ને કે આ ટલ્લા ખોરા માટે બધું મજૂરી જ. હય કેમ?
તો બેંકમાં અરે પણ કોક સોટશે આ તો મેમાં આવી જાય.
તાન બધા લ્યો, આ રાખો નહીં લેવા. તમે તો તમે અમારો દાડો બગાડી લ્યો, નહીં લેવા એ.
હવે રાખ રાખ, તું સોટે રસ્તામાં કોક આ અત્યારે તો તહેવાર છે તો કોક સોટવા આવશે.
કાલે ફાઇનલ ને?
કાલે તો ફાઇનલ તમે ગેરંટી આલી દે હું.
ઓહો, અને કે નિયાળો ને તો તો વાઢે બાઢેલ બધું ઉપાડીને ઘેર લઈ જઈએ.
એટલે મજૂરોને પેલા પૈસા જોવું, પણ આ તો શું છે, આમાં બેંકમાં લેવા જવાનો તો આ ટાઈમ પૂરો થઈ ગયો.
હા, હું એ ખોટો ધંધો થાય, કોમ કરીએ કે અલ્લો તલ્લો ખવડાવવાનો હોય, આવું ના ચાલે યાર.
મારે યાર કોમમાં લોચા હતા, એમાં બેંકમાં જવાનો મેળ નહીં આવ્યો.
લોચા આવું છે. અત્યારે મજૂરો છોકરોને ઈવન ઘેર હાલવા દુઃખ ના દઉં.
હાલવા પડ્યું એ તો હું હવે દાંતણ કરીને પછી તમારે ઈ જાય સીધો.
એ તો અમારે જ્યાં એમ નહીં, આ તો અમારે જેવા સમજે પણ બીજા સમજે કોઈ.
નામ તો કોઈ આને ભાઈ મજૂરી ઉપર કરતો હોય એ તો મને ખબર પડે છે.
તાણ કાલ ચોક્કસ ભૂલ ના થાય.
ચોક્કસ ચોક્કસ.
હા હેડો, જય માતાજી તાન હો.
હા હા, હવારે હું મળું.
શું કીધું, ભૂલ ના થાય. હા, હવે કે રાત્રે.
હવારમાં બેંક 11 વાગે 10 વાગે ઉઘડે, પણ લઈને તમારા ઘેર જ આવું છું.
હારું, ભૂલ ના થાય હો.
હા, ચોક્કસ તમે પૈસા મળી જાય બધો ના.
હા હો, ને લોચા પડશે મારા.
હારું ચાલ ભા, ઉઘરાણી તો કરું જ ને. હા, ગમે તે કરીને પૈસા તો આલી દેવા પડે. આ તો વળી હારા છે બિચારા, અને એનો મજૂર એ હારો કહેવાય. તે 10 દાડા 15 દાડા સુધી આ બધું બાજરી વાઢી, તમાકુના પીલા ભાગ્યા, પાછા આ પેલું શું કહેવાય બાજરી વાઢવાનું એ કહીશી, અને પૈસા તો આલવાની વાત નહીં. અને આ ખાલી આ કામ કરી નાખજો, પેલું કરી નાખજો. આ તો પછી ભાઈ મજૂર બગડે ને તો અમુક તો આવાય ના, કોઈને આબાય ના દે પછી. અને એક વખત સાફ ખરાબ પડી ગઈ તો વાત પતી ગઈ પછી. આપણા ખેતરમાં કોઈ ના આવે, આપણે એકલા બધે થોડું થવાનું છે, આ મજૂરોથી જ કરાવવું પડે. એટલે પૈસા ગમે તે કરીને કોકના પાસેથી વેચવા બેચવા લાવીને હાલ દેવા પડશે. અને મજૂરો તો ને એના પર જ હેડતું હોય, પણ તોય મજૂર હારો કહેવાય. તે મજૂરોની કેપેસિટી હોય તાણ કે મજૂરોની થોડી ઇજ્જત હે તાણ કે કોક ઉધાર હાલતું હે. કઈ બિચારો કે પેલા ઈ અને ઈ ગોડાબા ને ઈ મજૂરી જાય છે તે લાઈને હાલ દેવું. પણ આ ગોડો ભા હાલું તો હાલું કે બિચારા, પણ આ તહેવાર છેટા આવી ગયા છે ને, આ તહેવારોમાં તો ના ચાલે. એટલે ગમે તે કરીને આમાં પૈસા હાલ દેવા પડશે. કોકના પાસેથી વેચવા 5ના 10 ટકે લાઈન હાલ દેવા પડ્યું. આવો આવો વ્યવહાર રાખીએ તો કોઈ અમુક પછી ફરી વાર કોઈ ખેતરમાં પગે ના મૂકે.
આ તારી આ ત્રણ ગણો હું ત્રણ હાડા ત્રણ ગણો નંબર સાડે ત્રણ હાડા ત્રણ ગણો કે તને આ તો ચાર કે પાંચ ગણો નંબર તો એકલો બધો ગોડાલાનો વાઢી ગાલ્યો. અને તહેવાર આવી ગયા ટુકડા. આમાં હજી હા ત્રણ ગણો બીજો બાકી છે. અને આટલું કોમ આટલું પતાય તો પૈસા લેવા ગયા તે કે પૈસા જ નહીં. અરે તહેવાર આવે ને આવું તો કોમ એવું ચાલતું ગોડીલાલનું કોમ જ ના થાય. અમુક કોમ કરીએ કરી કદી ના કર્યું જિંદગીમાં એ ના કદી કોમ જ ના કરાય. આ તો અમારા તહેવારના જન ખરા પહાડ પૈસા લેવા લે માગવા જવું ઉપર જે મૂડી અરે કોમ બાજરું બાજરું વાઢ નાખ્યું. હું તો શેઠને ઓળખતો નહીં, હું એરિયા ઓળખી જ. આ 50 ડુંફળી તો 50 ડુંફળી તો જાણે 5 રૂપિયા વપરાઈ ગયા. આ 50 ડુંફળી તો કશું કોઈ શેકારો આવતો નહીં. અને 50 ડુંફળી હાલતા એને શરમ લાગે છે તે લ્યો લ્યો કાલ હાલસ્યું કોમ ને તેમ ને કરીને જતા રહ્યા. અને એનું કોમ થાય શેઠિયા, મોટો શેઠિયાને ઓળખતો નહીં કોઈ નહીં. આ બધું મને કરતા બધું કૂટે તો શેઠિયા પહાડ કોઈ ખબર જ પડતી નહીં. આ ગોડાલાલનું કોમ જ ના થાય. ગોડેલાલનું મગજ યાર એને કોમ નહીં કરતું શું છે? આ માણસ આપણે મળે. મારે તેદાને કીધું કે પૈસા કે નહીં. આ ખાવો તહેવાર આવે થોડી વચ્ચે ઉપાડો કઈ નાખ્યો, કોઈ ખબર જ ના પડી. હા હવે તો રમેશલાલ.
ઓ જેને લમલા ફોટ કરો.
અરે ભાઈ આવો અહીંયા હો બ્રેકન તો હું કહેવાનું બે હતો ખરા.
બે હું
લમણા કૂટ નહીં, ઓમ બે હો. પેલા ગોડાલાલ ઓળખો તમે? ઓમ બે હો, ઓમ બે હો, ખબર પડે.
લે આ બેઠા.
પેલા ગોડાલાલ.
હા.
પેલા અમારા સરપંચમાં પડ્યા તે મારા ઉપર.
વાહ.
ઓહો, તે મોટું શેઠિયા ઓળખતો નહીં. તે પૈસા તહેવાર આવે તો હોળી આ ધૂળેટી તે કીધી પૈસા નહીં તો આપણે કીધી કોમ ધંધો જો શીખ જોઈએ. પણ કી ઓને શેઠિયો કોક ઓળખતો હે. ત્યાં બાજરી વાઢી વાઢી બાજરી વાઢી એંડા વાઢ્યા.
અને આ બધું વાઢ્યું અને હોળી વચ્ચે ઉપાડો કરી મેં લીધી દો.
હમ.
પૈસા માંગવા જ્યાં તે મારો છોકરો રસ્તામાં રખડી પડે યાર.
હા.
ધોણી લાબા ના જવું, હજુ લાબા ના જવું, આજ પૈસા લેવા છે તેવું કે 50 નું ફળ આની ઉભા રહ્યા બોલો.
જોઈ જોઈ. હમ. બસ.
માં તો હરી હોળી વચ્ચે ઉપાડો કરી મેલ્યો બોલો. આમ કઈ કાલે આમ હાલે આમ કાલ તો મેળા તો હે યાર.
હા. હમ.
આમ 50 નું ફળ શું આવે છે?
કોઈ નહીં આવતું.
તાણ આ કોઈ રસ્તામાં છોટો તો કે 50 નું ફળ હાલવાની કોઈ ન છાંટો એટલે ના છોટો, સાચી વાત, પણ મારા હાલ છોકરો રખડી પડે બોલો, શું કરવાનું?
સાચી વાત.
એવું ચાલતું યાર ખોટું?
ના ના.
એ ખરેખર કોમ જ ના થાય એ મગર કોમ નહીં કરતું મને લાગે છે.
હમ. સાચી વાત છે.
તાણ એવું ચાલે યાર કોઈને બોર્ડ બોલાય?
ના રે, એવું ના કરે છોકરો યાર.
તાણ યાર અમાર તો છોકરો ઉપર જઈએ તો બહુ પારસી છોકરોમાં તો હાલવા કે ઘેર પેલે બે પૈસા હાલવા. ત્યાંના તહેવાર દાડા હું હુડી વચ્ચે ઉપાડો કરી મેલ્યો હતો.
હા.
શું કારણ છે?
લ્યો, મારા પાસેથી હું તમને આલું.
ઉછી ના તમારે જ્યાં ભગવાને ને હલાવવાના ત્યાં કેટલા છે?
પૂછી ના.
ઓહો, એટલી તો હું વાટ જ જોઈ રહ્યો છું. લ્યા તારી.
મને દયા આવી કે તમારા ઉપર એટલા આલ્યા.
હા હા, તો આજે ભગવાને નહીં મહેમાન કયો રમીલાલ, તમે હાથ જબરું કેવાય ગોડાલાલ કરી છે જબરા તો તમે કે સરપંચ અહીં નામ ને કેવું છે?
તાણે. હવ.
આ કાંઈ ડગે કે ખરા તાકડા તાણ ઓણ શેંગ થાય કદી?
શેરા કાઢના કે વાત લાગી ના.
તાણ શું કરું કયો?
શું કરવાનું તે?
કોઈ રે શું કરે એ હાર. જય માતાજી. તાણ ઈ બે હતા ને શાંતિજી.
જય માતાજી. એ હા.
હા ને, આ ઘોડીલાલનું શેંગન ના થાય યાર. ઘોડીલાલની તો મેળ પડે ના, એ તો બોર્ડ બોલ્યા 50 રૂપિયા લઈને. આ મહેમાનમાં રબ આપણો ગમે તે, પણ મહેમાન તો મહેમાન હતા ભાઈ. એના દયા એ કેવું થયું કે મહેમાને મને 1000 રૂપિયા આલે ને તે મારે ઉડેતી દુડેતી હતવાઈ જાય, બરોબર? આ 50 રૂપિયા છે ને એ છોકરો તો અણી ગઈ. આ 1000 રૂપિયાથી તે મજૂર બધું કદાચ માગે ને તો એકલા આગે કરવા હોય. અમારા આગળ મને બધા દેખા દે ના તો તાબા તો પીયું માથું એ સડી છે ને મારા હવા થયું. આ તહેવાર હતો જેવા ગોડેલાલનું છેગન ના થાય અને પાછા વચ્ચે તો પેલા એ રહ્યો કે મહેમાન કી કઈ વાત તો જોરદાર છે, સરપંચ બની ગયા છે ને ઓમ ને તેમ ને 50 નું ફળ આવીને ઉભા રહ્યા લ્યો. અને કે હું સરપંચ, હું સરપંચ. ઉપરથી મારા આ આબુના કોકરા કઈ ને કે મારા મજૂરે વાર જોઈને મારા ગમે તે આટલા ડેહન કરવા થયા 1000 રૂપિયા લે સારું.
પેલો કોક માણસ આવે હ, માણસ આવે હા બધા આ દે.
હા, બરોબર છે.
શાંતિ છે ને?
અરે આ શું થાય વિપુલભાઈ, શાંતિ?
શાંતિ જ છે. ચેટલા હેડ્યા તા ને?
હું એ બજારમાં આપણા ગોડીલાલ પાસે જતો પૈસા લેવા.
બરોબર છે. ચેટલા?
આ આપણે વાઢવાના બાઢવાના કશું ના પથ્થરનું ફળ્યાનું ભર્યા. આમાં આપણા એક મહેમાન હતા ઓળખીતા, એ દયા આવી વાનું કે જવું બોલતા બોલતા આવો કે ચલ ભા મુડિયા મારા મજૂરોને બાજરી બાજી વધારી હતી, હું તો શીખવાડતો લાગતો નહીં.
હું હા બરોબર બરોબર.
તે આ ગોડીલાલ પાસે હજાર ગોડીલાલ એ ઓળખતા હતા. તે આ તો પાછા ડુફળિયાની ભરે યાર. એ બાપા એ રમેશલાલ ને દયા આવી, એ 1000 ડુફળે મને આલી.
હું વાત કરો, 1000 રૂપિયા લે?
પાછા ડુફળિયા ભરે યાર. હું કારણ કયો ત્યાં એટલે આમ રાગ રાગ ઘરમાં જઉં.
વાત તો આપણે થોડી વાતો કરીએ, આ કદી કદી જીવનમાં મળ્યા છીએ ને.
અરે આ વાતો કરે, હું હવાનો લે કર્યો છે યાર.
ઓની વેઢી વાળી નાખવી પડશે અમારે, ગમે તે થાય. ઓની વેઢી વાળી નાખવી પડશે.
ઘણી વાણી લાવું ને એવું કરું, ગમે તે કરીને તાને ગમે તો જવું પડશે કામ.
બતાવો તો ખરા, કેટલા પૈસા આલ્યા એમ કરજો ઘણા.
પૈસા તો આલ્યા છે વાપરવા જેટલા યાર.
બતાવો તો ખરા.
એ આલ્યા છે બસ 5,000 રૂપિયા જેવું આલ્યું છે.
હા, તમારે તો સારું ક્યાં તો ઓળી વેઢી સુધરી જઈ.
ઓળી સુધરી જ જાય કે યાર, પણ હું આ તો પેલા મહેમાન આવ્યા તે મારો ફાયદો પડી ગયો તો હું યાર લંબાઈ હાથ દઈને ઉભો રહ્યો. શું કરો કયો?
હા, એ બધી વાત જા, 1000 રૂપિયા મને હાલ દેવાના હતા.
એ યાર તમારે એવું ના ચાલે યાર.
લાવો નકર જુઓ.
અરે આ એ બધા જે જે ચોર નું ચોર મળે છે. અત્યારે બે ત્રણ જણ વાર છે.
પૈસા લાવો, બીજી બધી વાત કરવા છે નહીં.
અરે આ મારો પેલા
એ ભાઈબંધ ભાઈબંધની રીતને હોય, અત્યારે પૈસા લાવો નકર ભાડો.
એ યાર, તું ખોટી નહીં લેજે, એમ તાર જો કોણ થાય લે પકડ. 50 રૂપિયા પકડીએ.
50 ના ચાલે લે.
અરે યાર, તું તો મોડા તો શું થાય યાર?
હાલ લે, પકડી પકડી.
હાલે ને તો એ યાર બધા ના મળે.
બધા લાવ, બધા લાવો. બધા લાવો.
બધા તો ના મળે, બધા ના મળે.
કેટલા છે?
50 બીજા પકડ. આજે કોણ તમને જવા દેજે.
નહીં લેવા.
અરે એકલા પેલા પાછી પડાય હતી.
ના, પૈસા.
આવું તો તું કોઈ દે.
હા, તો લ્યો, તમે પકડો, હું નવડાવી નાખું, પકડો.
ના, એના એવું ના ચાલે.
હા, લાવો.
અરે આ તું એ હું રૂપિયા મોડ્યો છું.
500 લાવો રહ્યા, 500 લાવો.
હા, લાય પાછા, પાછા લાય પાછા.
500 લાવો.
100 રૂપિયા લાય પાછા.
500 લાવો પેલા.
અરે યાર, હવે ને હવે જો ભેગા તો મગજ વગરના.
પૈસા લાવો પેલા, 500 પૂરા લાવો.
અરે હજી વાર થાય, બધું તો 700 રૂપિયા લઈ જઈએ.
લાવો તો કા પૈસા પાછા આલવું પડે તમને, પૈસા પાછા. આ કેટલા લે?
અરે આ બેનો તો લે.
હા હા.
લાય પેલા 100 રૂપિયા લાય.
એ પતી ગયું અમે હેડો.
અરે તું તો મોડા તો શું
હારે રામ જો હકરે ભાઈ સોટું.
ખોટું દીધે. અરે હવે ને હવે છો ને, અત્યારે તો કેટલા જણ છે? હજી બે જણ બાકી છે.
બે દન બાકી, પણ મારા ધોરીથી પેલા પેલું એ કરવું છે એટલે.
અરે તું 100 રૂપિયા લાય પાછા.
નેકર ના.
અરે હમું ના હો, અરે તું તો મોડા તું તો હું આવું મને આવું કરી કોઈ નટો ના કોઈ તો લંબા લંબામાં છે.
નેકર હેડો. હા, નેકર માં. તું નેકર દે તું આમાં નકર.
આ જીનમું ના તહેવારમાં મને બોલતો નહીં ભાઈ, બંધ કારણથી. તું જજે ભાઈ, તું તો હમું તો હું મોડા મને જવા દેજે.
નેકરી જા.
આવું કરતો ના.
નેકર મને કે સોટી નાખી નેકર. હા, નેકર બોલ્યા લવી નાખી.
છે તે મોટું. તે આજે કોણ થાય? આ તો પેલા ઘોડાલાલની શેરામથી બોલતો નહીં કરતા ને. હા, લમણો મારો તમણો.
નેકરો કે નકર મને. જો કેટલા હાથમાં આવી ગયા માં. આ રીતના બુદ્ધિ વપરાય જો હશે કે કેટલા હાલે હાથમાં? 500, 50, 500 લ્યો. ખાલી 10 મિનિટમાં 700 રૂપિયા કમાઈ લીધા. બસ વાંધો નહીં, હેડો. આ એક દાવો તો એક તો રોટી મંત્રી નાખી, બીજો ને સોટવાનું તો કોઈને નહીં, પણ આ તો લૂંટવાના પૈસા. ચલો નીકળવા દો મને હેડોમાં બીજી જગ્યાએ.
દાડો આ થંભા આવી ગયો છે, અમે ઘેર જવું પડશે. અને ઘેર જઈને નહીં બેન કોક પેલા પૈસાનો પાછા હવારે પાછો ઓળ કરવા જવું પડશે કે નકર પેલા પાછા પૈસા તો મજૂરોને આલવાના છે, એ તો લાવી આલવા પડશે ને વેચવા બેચવા કોકના પાનથી, નકર બીજા મજૂરો પેલે એ કરશે તો બા કરશે. આમાં ઘરો હમો જવા દે મને તો પૈસા પણ કોક શું માણસ પકડું, કોઈ પૈસા શું વેચવા હાલે? તો હા, રમેશલાલ પણ હોય અહીં ખરા, લગભગ એ રહે ઈવોનો મોટો ધંધો છે તે એ વેચવા આલું તો વળી ઈવોના પાનથી થોડા ઘણા લઈ લઉં. અને એ બા તલભાને અને તલભાના મજૂરોને બધાના હિસાબ ચૂકતો કરી દેવડાવું, કારણ કે તહેવારમાં કોઈનું મેં હાકો ના લેવાય ખાલી ખોટે. અને ફરી આગળ હેતરમાં પગ જ નહીં મૂકું પછી. અને અમે તો કહેતા કહેતા કોમ ના કરીએ રે, કારણ કે આ પૈસામાં ટલ્લા છે ને એટલે અમે લોસા જ છે. કારણ કે પેલા પૈસા હોય તો લોકો કોમ કરે છે અત્યારે. અને આ તો વગર પૈસે કોમ કર્યું તોય ભાઈ બંદી ઓને હાસવી, પણ આપણે હાસવી ના, તો આમાં આપણે જ વખો આપવાનો છે, ટાઈમે કોમ નહીં થાય એમ. હવે આમાં બોર બોર બંધ કરીને ઘરમાં જવા દે, બાજરી તો પી રહેવા આવી છે.
તમ તો મહેમાન મજા?
હવ.
શું કરો તાના એકલા ને એકલા?
હવે બોર બંધ કરવા આવ્યો તો.
બોર બંધ કરવા?
હા.
એ તો અંધારામ.
અમાર ટાઈમ છે એટલે કીધું આમ ઘેર જાઉં.
એવું હતું?
હા.
ઘેર જવું છે એમ?
ઓહો.
કેવું ચાલે આમ બીજું, શાંતિ ને?
શાંતિ જ નહીં, અત્યારે તો બધું અખડ બખડ થઈ ગયું છે.
એવું?
ઓહો.
આમ રીતુ રીત કેવી ચાલે?
હોળી ધૂળેટી હું જ્યાં હાસુકની હોળી થઈ ગઈ છે હોય તો.
ચમ?
પૈસા નહીં કીધા, મજૂરોને તો 20 દનના પૈસા સડ્યા છે.
20 દનના પૈસા, તમે પૈસા ના હોય બને યાર, મજૂરી ના હોય બને.
નહીં યાર, પૈસા જ નહીં ને હમુના. કારણ કે મારે કોકના પાણ વ્યાજના પૈસા લેવા જવા પડશે. 20 દનના મજૂરો તો તહેવારના અંદર પૈસા આલ્યા આગળ ચાલે?
એવું છે એમ?
તાણે.
હશે, થોડા ઘણા તો હશે.
એટલે હું આવ્યો તો પછી આ હું વ્યાજમાં ઉકા લેવું?
હા, તો તને ઉભા હતા, હું થોડું વેરી નાખું તાન.
એટલે એમ તો પછી હું તને કાલે આલે.
કાલે નહીં, અત્યારે આલો તો બરોબર છે.
પણ અત્યારે તો શુદ્ધ નહીં ને, પણ તું વેડ કે ના વેડ હું ફરક પડવાનો છે?
ઓરિજિનલ જ લઈને આવ્યો બધું, નકરી રેતી નવરાઈ નાખીને થોડું વાઈટ.
એમ નહીં, પણ એ હું ફરક પડવાનો હોય તો હું આલું કે સાદ નહીં બાપાને કશું એ.
હા, હરિયાણી આવું.
નહીં, કશું એ નહીં.
આ ઉભા હતા.
એ તો ખાલી પેલો કાગળિયો છે, મજૂરોની ડાયરી છે.
બતાવજો.
જો આ ડાયરી નહીં.
એ ને આ ખીચામાં આર્યા ને.
એ તો કશું નહીં.
બતાવ, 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 હળો જલ્દી લા.
એ તો પેલા 20 રૂપિયા છે ખાલી.
બતાવજો.
લ્યો, આટલા છે.
નહીં આ.
લ્યો, આટલા તો ઘણા, એ તો નહીં કશું એ.
દેખાય છે, ફૂલેલું આખું ખીચું તે કાઢો ને, 500 જલ્દી લાડો, કાઢો. જલ્દી હાલો.
અલે પણ મારા તો વળખો કરીને પેલા મજૂરોને આલવાના છે.
તમે વરખો કરો, ગમે તે કરો, પણ મને આલો 500 લાવો, નકર જો નકરી અંદર રેતી છે.
લ્યો.
આ 40 રૂપિયા હું કરું?
એટલે ઘણા થઈ ગયા.
ના ના, નહીં લેવા લેવા.
અરે એટલે તો શું જ નહીં પણ.
પલાળ દે જપા જાય મને તાન.
અરે પલાળે પલાળી હું લેવો પણ પેલા મજૂરો બીજા ને હાકા નાખશી મારા મચ્છી ઓળ પડ્યો છે.
કશું નહીં. ના, જલ્દી હજુ મારે જવું છે એટલે કહું ને પહેલા પલાળ દો પછી.
અરે આ પણ તું તો શાલ નહીં છોડું.
શિયાળ સોળા તો આયા, ધૂળેટીનો તહેવાર છે, ખબર પડે?
લે આમાં છે લેવા કાં જેટલા હતા એટલા હાલ દીધા બધા.
કેટલા હી?
આ જે હોય એ બધા હાલ દીધા, લઈ જા.
ઉભા રહો. એ કેટલા બે? આ શિખર કેટલા હાલ્યા છે ખબર પૈસા વાણી શિખર નાહી તો જ્યાં 20 ને 20 40 ને 50, અને આ 100 રૂપિયા હરખા પૂરા નહીં. આ ખોટા નાહી ગયા. પેલા લઈને મેકવાનું હતું હરખું, છેતરી ગયા મને. આ પહેલી કરતા ઘોડો પા છેતરી ગયા. નક હું કોઈ દાડો સુધી છેતરાવ એવું નહીં, પણ આ પહેલી કરતા હજાર છેતરી ગયા. કશો વાંધો નહીં, અત્યારે છેતરાશો, કાલે ચો જશો, કશો વાંધો નહીં. લે હેડો તાણે કાલે ચો જશો, ફરતી આવું, રાતે આવું.
હાર જોઈએ ને કે પૈસા બધા પાઈ લ્યો, પેલા મજૂરોને આલો તો હું આ મથીન પૈસા લોકો પાંચથી ઉઘરાઈ ઉઘરાઈને લાવ્યો તો અને આ તો લોચા પડ્યા મારતો તે વળી 50 હોમાં પતી ગયું. નકર બધા પૈસાના ધુવાળા બોલી દેત ને એ તો શાલ ના છો પલાળો ને ઉપરથી ઉપાડી લાવો તો દોડીને નીકળી ગયો તાણે મેરાયો. અરે ઓ રમેશલાલ, શું નીકળ્યા છો?
હું તો તમારા ખેતર બાદ.
અરે આ હું ખા ખેતર બાજુ જો છો, પેલો લૂંટારો ઈકણ્યો છે. હવે આમાં વાત કહું, આ પેલો પૈસા નહીં ને તે બે બે નગવ ચાલુ કરી દીધું છે.
હા.
તાણે એ ડોલ લઈને માટીની કાદે ને બાદે વળીનું ભોર્યો છે ઈ કણ્યો.
હા.
એ બાદ જતા ના લાગે, પૈસા સાપ જે બીજામાં જ કાઢી દે છે.
સાચી વાત છે.
તાણે એ બાદ ના જતા.
હા.
તમારે જવું હોય તો જો, પણ પૈસા આલવા હોય તો એ બાજુ.
ના ના ના, તો હું કરવા જવું તાણે હવે તમે આવું
ના તો તમારે મેન કોમ હોય, અર્જન્ટ કોમ હોય તો જો.
અર્જન્ટ તો કોઈ ઓટો મારતા હું મૂકી
ઉપર થોડા ગીજામાં ઓટો મારવા જવું હોય તો જો, પણ થોડા પૈસા, થોડા જ પૈસા રાખજો ગીજામાં, આટલા જ સીન કહીને આલ દેજો. બધા તો ગીજો તપાસો પાછો.
હા.
ઓહો, જવું હોય તો જો તાન જો.
તમે કીધું કે એટલે હવે જવું નહીં મારે.
હા.
તો હું તો ઘેરે જ જતો રહું.
એ તો તમારી મરજી પછી.
તાણે શું કરવા?
હવે હોય તમારી ઇમરજન્સી કોમ હોય તો જવું હોય તો જો.
ના ના, નહીં જવું.
હા.
મારે તો ઘેરે જ જવું છે.
ઘેર જવું હોય તો ઘેર જો તાને.
હવ. બીજું શું કરવાનું?
હા, હું તો દોડી દોડી થાકી ગયો છું આટલા બેહ્યો પછી. હોપ ચડી ગયો મને તો.
હોપ ચડી ગયો?
તારે મજૂરોના પૈસા હતા તે ઉપરથી શાપ કાઢી દો હતો.
હા.
સારું થયું તો વળી બચી ના આવી ગયો. એવો આમ ડોલો આડો અવળી નજર કરી કીધું લે આટલા છેલ્લા જ છે. એમ કરીને ના આવ્યો પછી હું તો દોટ મારીને આવ્યો છું.
મન તો નહીં.
થાકી ગયું છે આપ.
તાણે એ તમારી મરજી, તમારે ઘેર જવું હોય તો જો ને જો જવું હોય જો.
ના, મારે તો ઘેર જ જવું પડે હવે તો.
કારણ કે અમે આપડે થાક્યા છે, હું તો થાકીને બેહ્યો છું.
શું કરવા જવું? હા હા હા
આવ તો હા ઉતરે તાણે પછી ઘેર આમ વળું.
હા હા, બરાબર.
કેજો કે આ ગોડો ભા આવશે ને કેજો, એ મળ્યું તો છોકરો બોકરો આપણો મળ્યું તો.
હા હા, કશો વાંધો નહીં. હા, એ પછી હું કરીશું?
એ તો પછી આપણે તહેવારના બેન જે કરવું એ કરશું. હારું, આ માણસનું તો આ કોક કરવું પડે. આ લોકોને પૈસા લૂંટવા જ બે દિવસ, આ બે દન તો વાર છે તહેવારની અને પૈસા જ માગ માગ કરશે.
હા, કેમ ગોડાલાલ બહુ પાપા કરો છો?
અલ્યા આ એક માણસ આ બધો કંટાળો લવડાવે છે, રોડ વચ્ચે ઉભો રહ્યો છે, તે પોણી જ છોટવાની વાત કરે છે, લાવો પૈસા, લાવો પૈસા.
તો એ પૈસા લઈ ગયો.
તો મારા તો પેલા મજૂરો આલવાના હતા તો એ ખાસા કાઢી ગયો.
મોટા મોટા બાલવાળો હતો ને.
ઓહો,
અરે હા, માં અપાઈએ લઈ ગયો યાર. તમે ના લે તો મેં મને ઓહો પકડો નહીં, પકડ્યા વગર છે.
અરે આ પકડો છે, પકડો છે, પકડી ના એને તો નવરાઈ નાખશે.
તમે તો આપા કેટલા લઈ ગયો?
મારો માપમાં કાઢીને આવીને દોટ મારીને આવ્યો તાણે.
માં તો 600 રૂપિયા લઈ ગયો. હું આવ્યો તો તારે મને કાદે લઈને આવ્યો તો યાર ખરા ટાકરો.
હા, કાદે વાગે તો પકડીને એના પર દોડ દઈએ, નકા બધે આનંદ આવે તો પછી.
તાણે એમ કરી એને પકડી લઈ ગયો. બધીએ અને રગદોડીએ ના હોય તો.
હા, બે દાડા સુધી આ હારો લોકો લોહી પીએ ને કાઢો ધંધો ગીગા લેશે ને તો પકડી પાડીએ.
હા, એક એમ કરીએ, ગમે તે કઈ પકડી પાડીએ એને. આ તો 2-3 જણ વાર થઈ યાર, એને ના હોય બધીએ ગયો.
તાણે હું ખાલી ખોટો આપું.
તો તમે હોય ઉભા છો, હું તો ઘેર જતો નહીં યાર.
કેમ?
બસ.
આ તલભા મળી જાય તો આમ પેલા પકડવો છે.
આ તો મળી ગયા ને પેલા ભાઈ કે પકડવો છે એમ?
ઓહો, એ તો આ નકા આ હેરાન કરશે બે દાડા સુધી તો.
તમે તમે પાછા વળ્યા હાલ તમે સમાચાર મળ્યા તા.
મળ્યા તા.
હાલ ના આયા તો તમે અમારા દાદા તમે આલ્યા તા પૈસા મને મારા બધા લઈ ગયો રે.
સારું કેવાય લ્યો. ઓ વાહ. હા.
તાણે અને પેલા ઈવોને લઈ ગયો.
તો હમ હમ બધાને લૂંટવા દે છે.
તાણે આ ગોડીલાલે લૂંટી ગયો. એ આપણામાં એમ કરો, એને પકડી બધીએ ગમે તે કરીએ, એને ચોરવો નહીં.
હા હા, પકડી લઈએ.
શું કીધું ગોડીલાલ?
ના, હા હા,
હા, પકડી હાલો.
હેલો, આ ચોરોની બહાર પણ જેવું ના ત્યાં નિરાશા નહીં આવે.
બરાબર છે. હા, હમ, બરાબર.
શું કીધું?
તાણે આ તો હેરાન કરશે બે દાડા સુધી, એક તો વાર છે અને તાણે હું
એ તો વાત પેલા પેલા આવું કામ મળે ચાલશે.
પેલો પેલા લૂંટાય એ ના ચાલે.
જાણે 600 રૂપિયામાં આ લઈ ગયો. તમે આ નથી રે કે શું કરો?
હા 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 હા, લ્યો.
તારા તાર ધોણી બોણી લાવવાના અને તો જબરો પેલો યાદ રહ્યો છે.
હા હા હા, ના.
આવું ચાલશે? એને પકડી બધીએ અને
હા,
હા હા
એનું માથામાં બધું પાણી ના માથા વેચીએ.
હા હા,
ના, એને કોઈક સજા તો કરવી જ પડે.
હા, સજા તો કરતા નહીં ચાલે.
સજા કર્યા વગર નહીં મેળવવાના કે બે દાનમાં તો હાતાનું
ના ચાલે.
તાણે અને મજા આવી
શેઠલો ને લૂંટી લે.
હા,
જાય. એ તો આપણે હારા છીએ, બાપુ કોઈ ઘડી બધું કરે યાર.
ઓહો,
તમારી વાત હું કરજો.
શું વાત છે.
તારા મજૂરી કરીને પૈસા લાવતા હોય ને.
હા, તારે કે કોઈ તો જોય પકડી પડી બધીએ ગયો.
હા હા,
હા,
પેલો જે ખાવા મળ્યા બાજરી જે ઘાવ મળે તો ફળા
ઓહો,
હમ,
એમ બધીએ ના હોય તો બાજરી હમો
એ રોજ છે. ના પકડીને હોય ને અરે હાસા મધી સજા કરવી છે.
હા હા
ઘરે બધીએ. તમે આમ તો બાજરી આમ તો અને તમે આ કરજો. હા, ચાલુ હાથમાં ગયા.
હા, અને હોય ને તો ફોન કરજો ને બોલાવજો.
હા હા હા, બોલાવજો ભાઈ.
હા હા, પકડી પડે. શું કીધું? તો એક એક થઈ બધા.
હા.
હા, આમાં બધા નેકળશી દિયોના બધાય. બહુ આ ગમે તે કોઈક ખેતરમાં નેકળે ને એને પકડું. કોઈ જ ઉપર બીજે કોઈ ઊભું જ નહીં રહું. હા હા.
અરે તારી બે હશે લ્યા.
બોલ. આયા આયા.
બે હશે લ્યા.
કોણ ચમ આયા?
અરે તારી, અરે તો અગ્નિ બધા છો જ્યાં. અરે.
અલ્યા, શું કરી રહ્યા તમે યાર?
પકડજો હો ને, એના દે 1.5 લાખ દેજો.
અલ્યા.
પતો પતો લેજો.
અલ્યા, શું કરો યાર તમે બધા બધા?
અરે યાર, તમે જબરો લાવો તાકી ગયા છો.
પૈસા બધા.
પૈસા તો બે જ્યાં છો.
અલ્યા, પણ મેં તમારા તો પાડ્યા છી.
અરે મારા 600 રૂપિયા લઈ ગયા છે.
અલ્યા, સોળક લે.
હા, તો મને કોઈ કહેતા નહીં કોઈ દર વખત. અરે તમે પાછા વળી ગયા હતા, આ છોડો નહીં આજે ગમે થાય.
અલ્યા યાર, ઓરી છે યાર.
અરે ઓળી આવી ના થાય, ઓળી બોળી.
ઓરી છે યાર, ખબર પડે?
બોલતા નહીં ગોડીલાલ. ઠોકા ઠોકા.
ઠોકો, ઠોકો.
અલ્યા,
પૈસા તો બધા જ છે. અરે લ્યા પછી
પૈસા.
પાણી પાણી લે.
જબરા રૂપિયા થયા છે.
અલ્યા, લાવો ને પૈસા.
આવું ના કરતો કોઈ.
મારે મહેનત નથી.
પેલા તો આયા આ ગયો છે તે.
એની મહેનત કાઢી છે.
તારાની મહેનત કાઢી છે.
અલ્યા, લાવો પૈસા.
હા, જબરા જબરા વળી રમવા બે જ્યાં છે.
લાવો કે લે.
એ કોઈ બોલતા જ નહીં યાર.
અરે હું કરાય યાર આ તમે હાથમાં આવે એવો જ નહીં.
તારે અમે તો અમે ના બોલ. મને બહુ છેતરી કાલે તો આને તો.
હાથમાં આવે એવો જ નહીં, પણ તમારા હાથમાં આવ્યો.
ખોટી કાલે નવા તો બરાબર.
ઢોળી નાખ્યું તો તમે ઢોળી નાખ્યું નહીં યાર, હું અમે સોટો.
અરે આમ જા ને, હું તાર હજુ કોણ થાય?
લાવો પૈસા, લાવો જલ્દી પૈસા લાવો.
પૈસા પૈસા તે પાટણ ના તો નાનપણી આવે કે દેટી હમણાં.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.